વાહ ફૂમતાળજી વાહ.
માતાજી મિત્રો.
જબરજસ્ત સેવાનું કામ કર્યું હો.
નવું
હા, 10,000 રૂપિયા લગાયા તમે.
છે.
સાચું સાચું.
તમારો જે હરખ હોય એ વ્યક્ત કરો.
ના ભૂલતા.
મારે કોને બોલું?
અરે બોલવું પડે, તમારો હરખ તો જતાવવો પડે કે તમે 10,000 રૂપિયા લગાયા છે.
હરિભાઈ.
બે શબ્દ બોલો.
વિડીયો જોવાનું ના ભૂલતા, જેવી થંબનેલ છે.
અરે પરસેવાના મેં આ 10,000 રૂપિયા ભેળા કર્યા હતા.
વિડીયોનો આનંદ માણવા માટે
એ પૈ પૈ કરીને મેં આ પૈસા ભેળા કર્યા હતા.
ચેનલમાં જતું રહેવું, ત્યાંથી તમને મળી જશે.
અને આ 10,000 રૂપિયા હોય પણ લખાય.
તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને એમની ચેનલને ફૂલ સપોર્ટ કરજો.
ખરેખર મને જબ્બર ખુશી થઈ છે, મને આનંદ થયો છે ખરેખર જબરજસ્ત.
અને એમના પ્રોડક્ટો પણ બહાર પડી છે.
વાહ.
પ્રોડક્ટોને પણ સપોર્ટ કરજો. તો જય માતાજી.
તાળીએથી વધાવો.
જય માતાજી મિત્રો, મારી ચેનલ પર તમારું સ્વાગત છે. નવા વિડીયોમાં તમારું સ્વાગત કરું છું આપણી ચેનલ પર. તો વિડીયો પૂરો જોજો, બહુ મજા આવશે. વિડીયો જોવાનું ના ભૂલતા. તો પરસેવાના હતા 10,000 એવી કોમેડીનું વિડીયો ફૂમતાજીનું અને હરિભાનું આવી ગયું છે. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં. જ્યારે જ્યારે નવો વિડીયો અપલોડ થાય ત્યારે કોમેડી વિડીયો મજા આવી જાય જોવાની. તો ને વિડીયોની વાત કરીએ તો ફૂલ કોમેડી વિડીયો છે ને આપણે એસપી હિન્દુસ્તાનીની ટીમને પૂરેપૂરો સપોર્ટ કરવાનો જ છે અને કરવાનો જ છે. તો ચાલો આપણે વિડીયો પૂરો જોઈએ અને કોમેડીનો આનંદ માણીએ. તો વિડીયો જોવાની મજા પડી જશે. આ વિડીયો જોતા રહેજો અને આનંદ માણતા રહેજો. આપણી ચેનલને સપોર્ટ કરતા રહેજો. અને જય માતાજી. જ્યારે વિડીયોની મજા આવે ત્યારે કોમેન્ટ કરી દેવાની અને આપણો વિડીયો પહેલાં જોવા માટે સબસ્ક્રાઈબ કરી દો, ત્યાંથી તમને બે નોટિફિકેશનમાં તમને વિડીયો પહેલું મળી જાય. તો વિડીયો જોવાનું ભૂલતા નહીં અને આપણી ચેનલને સપોર્ટ પૂરો પૂરો કરજો અને એસબી હિન્દુસ્તાની ટીમને પણ સપોર્ટ કરજો. જય માતાજી.